અક્ષય ફતુ કાકા ને બધા બેન છે ટ્રેક્ટર में. ઠંડા પડી ગયા.
ગ્લાસ ગ્લાસ લાગે છે. ઠંડા પડ્યા છે પણ ઓછા ગરમ થયા.
આ ભાઈ, hey guys, welcome to my blog. અમે આજે જઈ રહ્યા છે ચક્કી ભરવા માટે, તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહીજો. અને તે ચાલો, તમે કઈ રીતે અમે અમારા ગામમાં ચક્કી ભરે તે તમને દેખાડીએ. ચાલો,
સાહુલ લાલિયાન મોકલા.
ટ્રેક્ટર આવ્યું લા,
હા, સંભળાય કે ને? લાલિયાન મોકલ એમ.
ચક્કી ભરવા ટ્રેક્ટર આવ્યું છે.
ઓ આપણે જૂનાને કહીએ મશીન ભરવાનું. હા, એ તો તું એ નહીં આવે તો તું આય. હા, તો તું આય ને. હા, ચાલે. હું વિન્યો દેખાય વિન્યો હું ઘેર જ તમે તું આવ્યો ને આવ્યો હા. મને ગોમ છે. હા, બસ બસ
બસ,
બસ બસ.
પેલો ધમને આવ્યો એક જણો. મિત્રો, ચક્કી ભરતી દીધી છે. આ ફાંચ જુદી લોકેશન લા. આ અક્ષાની ગાડી છે અને પેલી ફાંચ ચક્કી ભરે છે, ભરી દીધી એમ. મિત્રો, ચક્કી જાય છે અક્ષયને તઈ.
બેન જો કે
ફતે બેસી ગયો ને ટ્રેક્ટરમાં, ચક્કીનો મેન તે
એને જવું પડે. એનો મેં કોણ
ઓય ગાડી હો વાટવાની તે ખેતર ચક્કી લઈને જઈએ ખેતર.
ફિલિંગ જે છે તમારે તમે ચરણ તમારું તમે
હમ મિત્રો, આફા વિયાનો આપણે હે કરી છે ટ્રેક્ટર જરીક પેલી થાય ફસાઈને એમ કરી. મિત્રો, આ વિયાનો નાખી દીધી છે, અહીં ટ્રેક્ટર ચડાવી છે અને પેલે કૂવો છે. ભાઈ,
હે, આ યાર ટ્રેક્ટર થોડું ફસાઈ સચિન કારણ આ બધી વેનો પેનો નખાય છે.
શું કરો છો? એવું હા, હવે એનું નાખી રહ્યા છે.
હા
ટ્રેક્ટર ફસાઈ જાય એમ કરી ટ્રેક્ટર આવે છે, પણ હજુ વાર લાગશે. ટ્રેક્ટર આવે એટલે આપણે મળીએ. મિત્રો, અમન ગન્ય આખું ગાડી આપણે બોમ્બે લઈ લો એમ કીધું, એટલે ગાડી લેવા આવ્યા છે. અને તે ચાલો આપણે મળીએ ત્યાં જઈને, કુવે જઈને. ચાલો મિત્રો, મસ્ત તમે સ્વયં બેસી રહ્યા છે ને ભાઈ, મસ્ત દીકરા મજા આવે છે. અને તે ચક્કીવા ટ્રેક્ટર આવી ગયું છે, આવે. અને આ નાખી છે ચોરી. આ પણ ટ્રેક્ટર ચોરી મોરી. આ પણ ટ્રેક્ટર આવી ગયું છે, આ પણ વરે છે, પણ આપણે જરીક ઝૂમ કરી દીધું એટલે દેખો, આ પણ ટ્રેક્ટર આવે છે. અને આ છે, આ પણ આવી ટ્રેક્ટર આવી ગયું છે. બધા બેન છે, સરકાવે છે. એ પણ વ્યાનો એ ચડાવી દીધી છે ટ્રેક્ટર મશીન.
ચક્કી વાળા ટ્રેક્ટર આવી ગઈ.
ચક્કી વાળા ટ્રેક્ટર ચડાવ્યું એમ. મિત્રો, ટ્રેક્ટર અડધે આવી ગઈ છે. આપણે કહો વધારે ખૂબ ભોંગ લાવ્યા કહીશ તું. હા દે, હા દે,
હવે પથરો વેલે ઉભું રાખો કે.
કશું થાય. હા દે, હા દે.
લે બધા લે ને પીવત કશું નહીં જગા નાખજો બીજું. હે પેલાનું હાથ આપે.
મિત્રો, ટ્રેક્ટર ચક્કી મિલી નાખી ગઈ છે. અને મિત્રો, આ પણ ચક્કી આપણે ઉતારી દીધી છે અહીં. અને આ એની મોટર છે. અને પેલા ચીલિયા છે ગારણ કરવાના. અને આ છે મશીન. અને પેલા થોંબલા પડીને છે. અને આખા બધા સોડા પીવે છે. મેં લેવા જીલો પાછો તોપ મેં. અને આપા વગાડે છે ટેટો શન. સોડા પી લીધી,
ના ના બાકી છે, બધી પીધી છે, એક બોટલ બાકી રહ્યો.
એક બોટલ બાકી છે. આ એક બોટલ. અને હવે દાંત ફીટ કરી દઈને ત્યાં ઢોઈ જશે. આ મોબાઈલ ભારે છે. એક જણે એવો કે બોટલ લઈને છે.
ગરમ થયા અમે
પેલા બે જણા પી નાખી ગયા ને આપણે ઉતારલો ભાઈ.
ચાલવાનું છે,
આ ઝૂમ કરીને જતા.
જવાનું છે ને તે તમે જોડે હોદવું પડશે ને, મોટર નાખ્યા
મજા આવે પીયા.
આ દોર દોર એક
સ્પ્રાઇટ.
હમ
દઈએ, થોડોક ખોદીને પાણી કરવું પડશે. હું હે
કેરીઓ બેરીઓ બધી બહુ લાગી છે.
લે.
વાગ્યા છે અમને ગાઈઝ.
અગિયાર જ્યાં.
કેમેરો નહીં ખુલતો. હા, અગિયાર ને નવ થઈ ગઈ.
મિત્રો, ગાડી વાળા છે. હા, અમે જઈ રહ્યા છે ઘરે ચક્કી ઉતારે. અને આમાં કેવું રેલી અમને રાણો કાપવાની તૈયાર થઈ ગઈ છે, કાપે છે એ પા. ત્રણ જણા અમે જઈએ છે. કૃષ્ણાભાઈ ઘરે જઈએ. મિત્રો, અમે ત્રણ જણા ન ગાડી ડોલવાન ડોલવાન. તે મિત્રો, આપણે ચાલો હવે નાસ્તો કરીએ, પછી આપણે મળીએ. ચાલો ભાઈ, ખાવાનું શું બને?
ટોમેટો.
ટામેટા ને રોટલા. આજે તો ખાવા મજા આવવાની. નાસ્તો કરી લઈએ, પછી મળીએ. ચાલો તો મિત્રો, આ બ્લોગમાં ગમી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હોય. અને અમે આવી ગયા છે અત્યારે એડિટિંગ કરવા માટે રૂમમાં. અને તે ચાલો, આ બ્લોગમાં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે કંઈક બીજા નવા બ્લોગમાં, કંઈક જશું આપણે ફરવા માટે. ચાલો.